નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી YouTube channel Government Job Info પર.
તો મિત્રો, આજે આપણે એક નવી ભરતી વિશે વાત કરવાના છે. તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યૂ છે, જેમાં એમ આઈ કાજી મેમોરિયલ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા, જે દઢાલ ખાતે આવેલી છે, નોન ગ્રાન્ટેડ શાળા છે, તેમાં શિક્ષકો માટેની જે ભરતી જાહેરાત આવી છે. મદદનીશ શિક્ષક માટેની ભરતી છે. તેમાં પીટીસી, બીએ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે. જેમાં વિષય તરીકે પીટીસી ઉમેદવારને પ્રથમ અ, પસંદગી આપવામાં આવશે ગુજરાતી અને હિન્દી માટે. કુલ બે જગ્યાની જાહેરાત છે. મદદનીશ શિક્ષક માટેની ભરતી છે. તેમાં કોમર્સના બધા વિષયો માટે, જેમાં લાયકાતની વાત કરીએ તો એમકોમ, બીએડ કરેલા જે ઉમેદવારો છે તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે. બે જગ્યા છે અહીંયા. ઉપરોક્ત અ, લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ ચૌદ ચાર બે હજાર ચોવીસના રવિવારના રોજ સવારે દસ કલાકે સ્વહસ્તાક્ષર લિખિત અરજીમાં, એટલે કે પોતાની જાતે લખેલી એક અરજીમાં તથા લાયકાતના તમામ પ્રમાણિત પ્રમાણપત્રો સાથે સ્વખર્ચે અ, નીચે જણાવેલ અ, એડ્રેસ પર હાજર રહેવાનું રહેશે. તમે એડ્રેસ નોંધી લેશો મિત્રો: એમ આઈ કાજી મેમોરિયલ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા, દધાલ, not granted, મુ પોસ્ટ દધાલ, સ્ટેશન રોડ, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ ખાતે ઓપન ઇન્ટરવ્યૂ રાખેલું છે. મિત્રો, તમે જોઈ શકો છો, એમઆઈ કાજી મેમોરિયલ પ્રાથમિક શાળા, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા, જે દધાલ ખાતે આવેલી છે, નોન ગ્રાન્ટેડ શાળા છે, તેની આજે ઓપન ઇન્ટરવ્યૂ માટેની ભરતી જાહેરાત છે. તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.